ભગવાને શક્તિ તો આપી જ છે,
ચોક્કસ.
પણ એ શક્તિનો આપણે ઉપયોગ કરી હારે ઠેકાણે તો માણામાં કેટલી શક્તિ છે ને એનું એક દ્રષ્ટાંત કે કલકત્તા જેવું શહેર હતું ને, તો એમાં જમરાજાના પાર્ષદો એટલે નોકર,
હા. હા, લોકો.
એ માણસ મરી ગયા હોય ને એનો જીવ લેવા માટે આટા મારતા હોય.
અરે
એટલે અંતરિક્ષમાં કોઈ દેખે નહીં. એમાં બજારમાં હાથી વયો આવે, હાથી ઉપર બેઠો હોય ને એને માવત કહેવાય.
હા.
હાથી જરાક આડાવરો થાય ને એટલે માવત છે ને અંકુશ લગાવે, બોલો.
હા. હમ.
એટલે હાથી રાડ દિયો.
હા.
એટલે હાથીને વશ કરવો હોય તો અંકુશ જોઈ, બળદને વશ કરવો હોય તો નાથ જોઈ,
હમ હમ. હા, ચોક્કસ.
ઘોડાને વશ કરવો હોય તો લગામ જોઈ.
હમ હમ.
એવી રીતે હાથી બજારમાં વયો આવતો હતો, જરાક હાથી ફંદ કર્યા ને એટલે માવતે અંકુશ માર્યો, હાથી રાડું દેવા માંડ્યો.
હા. હા. ઓ.
ઈ ઓલા જમરાજાના નોકર જોઈ ગયા.
હા.
એને એમ લાગ્યું કે ઓહો, આ દોથા જેવડો માણસ અને હાથીને રાડું દેવરાવે.
અરે
માણસ આગળ તો હાથીનું સ્વરૂપ કવડું જબર લાગે, અને આ એક દોથા જેવડો માણસ હાથીને રાડું દેવરાવી તો ગજબ કહેવાય.
હા. હમ હમ.
મચ્છરનું રૂપ લઈ હાથીના કાનમાં જઈને કેવા લાગ્યા, એ કે મરી જા મરી જા, ધિકાર છે તુને.
હા.
બોલો હાથી કે કેમ? કે આ દોથા જેવડો માણસ છે અને તારું જોતા ખરો, આ તારું શરીર કવડું, માણસ કવડો, એ તુને રાડું દેવરાવે, તુને હરમ નથી થતી કે.
હા. અરે હમ હમ.
અલે ઓલો હાથી કે ભાઈ તમે કોણ છો? કે અમે જમરાજાના નોકર છે.
બરાબર.
કોઈ માણસનું મૃત્યુ થયું હોય તો જીવ લે જીવને લેવા માટે ઘુમરા મારી.
હમ હમ.
કે તો તમને ખબર ના પડે. કેમ? કે તમે ખાલી કે જીવને પકડી જાઓ, ખોરિયા વિનાનો જીવ હું કરી શકે?
હા, બરાબર.
બાકી હું કેમ રાડું દઉં એ તમારે જાણવું હોય ને તો જીવતા માણસને પકડી જાઓ, પછી જોઈ લ્યો એને ધુબાકો હોય.
હા. અરે અરે વાહ ભગત વાહ.
તાકે એમ? તાકે હા. તાકે તો અખતરો કરી, તાકે જીવતા માણસને લઈ જાઓ જમપુરીમાં, પછી હું બનાવ બને ને એ તમારે મને આવીને કહેવાનું.
હમ હમ. હા.
તો ઓલા નોકર જમરાજાના કે પાકું બોલ, અમે એક માણસને લઈ જઈ, હું બનાવ બને એ પાછા આવીને તમને કહેવું. તાક તો લઈ જાઓ.
ઓલા જમરાજાના પાર્ષદો એ કે કોઈ નવરો માણસ હોય ને એને લઈ જાઓ, કામે ખોટી ન થાય.
હા એને લઈ જાવ,
બજારમાં ઘુમરા મારે વારે ખેરે વકીલની ઓફિસ આડી આવે, એના માથા સમજા.
હા
એટલે વકીલ છે ને એ ખુરશી ઉપર બેઠો બેઠો ટેબલ ઉપર કાગળ લખે, ઓલા ને એમ કે આ હાવ નવરો છે.
હા
એટલે કુદરતી દેખે નહીં એવી રીતે બોલો ખુરશી ઉપડી, અધર થઈ, ટેબલ ઉપડ્યું, ભેરો વકીલ ઓફિસમાંથી બાયણે નીકળીને આકાશમાં માંડ્યું ચડવા.
હા હા હા
વકીલ કે મને કોણ ઉપાડી જાય? જોયું ને કઈ દેખાય નહીં.
હા
વકીલ કે ભૂત થયું, પ્રેત થયું, આ મને કોણ લઈ જાય? પણ વાંધો નહીં, ગમે ત્યાં લઈ જાય, મને ક્યાંક હેઠો તો ઉતારીએ ને.
હા બરાબર.
ત્યાં આપણે આપણે લડી લેવાનું. આપણા હથિયાર છે ભેરા, ટેબલ ભેરું આવે, ટેબલના ખાનામાં બધા કાગળિયા, વકીલને બીજું હથિયારમાં કાગળ, કલમ અને કાયદો ત્રણ હોય એટલે એનું હથિયાર આવી ગયા.
હા કઈ
છેઠ જમપુરીમાં લઈ ગયા.
હા
દરવાજો આવ્યો ને ત્યાં ખુરશી ટેબલ ને ઉતાર્યું બોલો, અને ચારે નોકર પ્રગટ થયા.
હમ બરાબર. અરે અરે
એમાં વકીલ રાજી થઈ ગયો, ભારી કામ થયું, હવે આના સામું આપણે લડી લેવાનું.
હા હમ
પૂછ્યું, ભાઈ તમે કોણ છો? તો કે અમે જમરાજાના પાર્ષદો.
હા
તો મને ક્યાં લઈ આવ્યા? તક જમપુરીમાં.
હમ
તક અરે જમપુરીમાં તો માણસ મરી જાય તે પછી એને જીવ જીવ ને લઈ આવવાનો હોય, પાપી માણસ હોય તો જમપુરીમાં લઈ આવવાનો હોય, અને મને જીવતે જીવતો તમે અહીં લઈ આવ્યા.
હા હા અરે
તાક ભાઈ અમારે હાથીને વહીવટ થયો છે, તુને અખતરો કરવા માટે અહીં લઈ આવ્યા. તાક તો હવે શું કરવાનું?
હા
તાકે હવે જમરાજાની રજા લેવા અમે જઈ,
બરાબર.
તુને લઈ આવવાનો ઓર્ડર હતો નહીં.
હમ
જમરાજાને પૂછવા જાય, જીવતા માણસને પકડી આવ્યા એને ક્યાં રાખવો? તાક જમરાજા આગળ જવું. તાક હા. તાક તો ઉભા રહ્યો, એક કાગળ લખી દઉં તમને, એ કાગળ જમરાજાને તમારે હાથોહાથ આપી દેવાનું.
હા હા
તાકે ભલે. પછી આની વિચાર કર્યો, હવે લડવાનો ટાઈમ છે,
બરાબર.
લડી જ લેવું.
અરે
એટલે ભગવાનના નામથી કાગળ લખો વકીલે.
હા હમ
લિખિતાન વૈકુંઠના પતિ વિષ્ણુ ભગવાન.
હા
જમરાજાને માલમ થાય કે હવે તમે જમપુરીમાં કામકાજમાં બરોબર ધ્યાન નથી દેતા, જમપુરીનું કામકાજ બધું ખોળવાઈ ગયું.
અરે હમ
તમને વધારે દંડ નથી આપતો, પણ તમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
વાહ વાહ.
નવા જમરાજા દરવાજા ઉપર આવી ગયા,
અરે.
તમારું ચારજીને આપી દેજો. લિખિતાન વિષ્ણુ ભગવાન વૈકુંઠના પતિ
હમ હમ.
બેવડો ચોવડો કાગરવારી અને આલી હોય કે જમરાજાને હથોહથ આપી દેજો, અને આ કાગળ તમારે વાંચવાનો નહીં.
હા બરાબર.
તાક ભાઈ આ તો જમપુરી કયો કે વૈકુંઠપુરી કયો કે વિષ્ણુપુરી કયો, બધું હરખું જ કહેવાય.
હા
આ કોઈ કોઈના કાગળ કોઈ વાંચે નહીં.
બરાબર.
એ બધું તમને કે મૃત્યુ લોકમાં હોય તું તાકે તો વાંધો નહીં, જમરાજાના હાથમાં દઈ દેજો. પણ જમરાજાના નોકરના બધેના માઠાને વાંચીને એમ કહે ને કે અમે એક જીવતા માણસને લઈ આવ્યા છે અહીં, એને ક્યાં રાખવો તો વ્યવસ્થા થઈ જાય.
હા. હમ હમ. હમ.
પણ આની તો પરબારો જમરાજાના હાથમાં કાગળ દઈ દીધો.
બરાબર.
જમરાજા ખોલી ને કાગળ મીંડા વાંચવા બોલો.
હા હા.
જેમ જેમ કાગળ વાંચતા ગયા ને એમ ધ્રુજવા મીંડા, કપવા ઉપડી આવ્યો.
હમ હમ. અરે અરે.
કારણ કે એનું સાચું, એની કઈ ભૂલ હતી નહીં.
હમ.
એમાં લખેલ હતું લિખિતાન વૈકુંઠના પતિ વિષ્ણુ ભગવાન.
બરાબર.
જમરાજાને માલમ થાય કે હવે તમે જમપુરીમાં કામકાજમાં બરોબર ધ્યાન દેતા નથી, તો જમપુરીનું કામકાજ બધું ખોડવાઈ ગયું.
હા.
તમને વધારે દંડ નથી આપતો, પણ તમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
ઓ.
નવા જમરાજા દરવાજા ઉપર આવી ગયા છે, તમારું ચાર્જ એને આપી દેજો. લિખિતાન વિષ્ણુ ભગવાનની સહી.
અરે
એ કાગળ વાંચી, કાગળ હાથમાં રહી ગયો અને મુઠ્ઠી વારીને ભાઈ ગયો.
અરે.
ઓલા નોકર એપતાઈ ગયા કે આને કાગળ વાંચવાથી કંઈક થઈ ગયું, પણ હાલો જાય ક્યાં, આપણે એને વાહા લગા.
હા
મુઠ્ઠી વારીને ચારે નોકર એને વાહા લગા. આ બધી ધડબડાટી દરવાજેથી નીકળી.
હા.
દરવાજે તો ઓલો વકીલ ખુરશી ઉપર બેઠો, પગ માથે પગ ચડાવીને ટેસ્ટથી બેઠો હતો.
હમ હમ. હા
અને ત્યાંથી જમરાજા ભાગતા ભાગતા વટાણા, એનો કાગળ હાથમાં રહી ગયો.
હા.
વકીલ કાગળને ઓળખી ગયો,
હમ.
આપણો જ છે, અને આપણા કાગળની અસર થઈ પાકું. એના વાહા લગા ચાર નોકર. વિચાર કર્યો આ બધા ક્યાં જાય, આપણે અજાણી ભૂમિ અને પાછા ગોતવા ક્યાં, હાલો આપણે વાહા લગા.
હા બરાબર. હમ હમ.
મુઠ્ઠી વારીને એ વકીલ વાહા લગો.
અરે.
પણ ગયા ક્યાં? ક્ષીરસાગરમાં ભગવાન શેષનાગની ફેણ ઉપર હાથ નીંદરમાં હુતા હતા ને ત્યાં જઈને જમરાજા પગમાં પડી ગયા.
વાહ વાહ. હમ હમ.
ભગવાન ઝબકીને જાગી ગયા. ભગવાને કહ્યું કેમ? એ કે મને માફ કરો, મને માફ કરો. પણ ભગવાન કે છે હું એક જ લવને ચડી ગયો, મને માફ કરો, મને માફ કરો. ભગવાન પણ વાત કરતો ને,
હા,
અરે ઓલો કાગર હતો ને જમરાજા ભગવાનને આપી દીધો.
હા, બરાબર.
આલ્યો ભગવાન કાગળ વાંચ્યો. ભગવાન કે આ મેં લખ્યો જ નથી, મારા નામથી આ કાગળ કેને લખ્યો? જમરાજાને કહ્યું આ કાગળ તો ને કેની આપ્યો?
હા.
તો મારા ચાર નોકર છે ને એની આપ્યો. બોલાવી કે નોકરને. તો જમરાજા ત્યારે પાછું વારીને જોયું, આ ઓલા નોકર છે ને પડખે જ ઉભા તો. એ કે હાલો તમને ભગવાન બોલાવે. નોકર છે ને ભગવાનના પગમાં પડી ગયા.
હા.
એ કે કાગળ તમે લખો? તા કે ના, એ તો અમે મૃત્યુ લોકમાંથી જીવતો માણસ લઈ આવ્યા, એની લખો ને એની અમને હવે આપ્યો. તક પણ જીવતા માણસને તમે કીની રજા લેવા? તક રજા કોઈને નથી લીધી, પણ અમારે હાથીનો વાદ થયો હતો ને તે જીવતા માણસને પકડી આવ્યા.
હા. હમ.
તક પકડી આવ્યા એટલે એમ હાલે કઈ?
હમ.
અહીં કઈ થોડું મૃત્યુ લોક છે, તમારે આનો દંડ ભોગવવો જોઈએ.
અરે
એ માણસને બોલાવો. ઓલા નોકરે ત્યારે પાછું વારીને જોયું. બોલો, તો વકીલ બાજુમાં ઉભો હતો. પણ વકીલ શું કરતો હતો? ભગવાનના રૂપના દર્શનો.
વાહ વાહ.
વાહ ભગવાન, વાહ ભગવાન. શાસ્ત્રમાં લખ્યું ભગવાનના દર્શન થાય ને એના બધા પાપ ધોવાઈ જાય.
હમ હમ. હરે હરે, વાહ વાહ.
તો આ ભલે મને લઈ આવ્યા કે.
હમ હમ.
એમાં ભગવાને બોલાવ્યો વકીલને, આયા ઓલો પગમાં ચોટી રહ્યો.
હા. હા.
કારણ કે વકીલ વિચાર કરતો હતો મેં તો પાપ કરવામાં કોઈ બાકી નથી રાખ્યું, નિર્દોષ હતા ને એને ફાંહ્યું દેવરાવ્યું,
હમ હમ. બરાબર. વકીલ.
અને ગુનેગાર હતા એને નિર્દોષ છોડાવ્યા.
હા.
બોલો, પાપ કરવામાં કોઈ બાકી નથી રાખ્યું, પણ આજ બધાય પાપ મારા ધોવાઈ ગયા.
હમ હમ. હા, બરાબર.
ભગવાનના પગમાં ચોટી રહ્યો. એ કે ભાઈ આ કાગળ તે લખ્યો? તો કે આ મેં લખ્યો. કેમ લખ્યો? તો તમ બુદ્ધિ આપીને મેં લખ્યો.
વાહ વાહ.
તાકે મેં બુદ્ધિ આપી? તાકે શાસ્ત્રમાં લખ્યું છે બુદ્ધિના દાતાર કોણ? તાકે ભગવાન.
હમ.
તમે બધાને બુદ્ધિ તમે જ આપો, તમે મને એવો વિચાર આપ્યો ને મેં લખ્યું.
બરાબર.
ભગવાન કે લખ્યું એટલે હું ઘરનું રાજ છે, આ મૃત્યુલોક નથી, તારે આનો દંડ ભોગવવો જોઈએ.
હમ.
વકીલ કે હું દંડની ક્યાં ના પાડું છું,
હા બરાબર.
તમારે જે દંડ આપવો હોય એ તમે પ્રેમથી આપો.
હા.
ભલે ઓલા નોકર હતા ને એને કહ્યું જાઓ, આ વકીલને આપણું રૌરવ નામનું નરક છે ને એમાં જીવતો જીવતો નાખી દ્યો.
હમ. હા. ઓહો.
એટલે વકીલ કે હવે મરણ, હવે ગયા, પણ કંઈક પોટ પોટ પકડી લો.
હરી હરી.
ભલે ભગવાન કે મારે જે તમે દંડ આપો કબૂલ છે, નરકમાં પડવા તૈયાર છું, પણ અમારો મૃત્યુલોકનો રાજા હોય ને એની રાજાનો કોઈ અપરાધ કર્યો અને ફાંસીનો હુકમ આવ્યો હોય તો એ રાજા ઓલા માણસને કહે ભાઈ તારી છેલ્લે ઈચ્છા શું છે, જે માગવું એ માગી લે.
હા. હા. હમ. હા બરાબર છે. હમ.
તો મને તમે માગવાનું ના કયો.
હા.
ભગવાન કે તુને માગવાનું કહેવાય, આ તે બધાને ઘુમરે નાખ્યા,
આખા વૈકુંઠ ને.
તું તમારી હું માગી કે અમારાથી ના દેવાય તો અમારું વચન જાય.
હમ.
તા કે ના ભગવાન તમે દઈ હક્યો ને એવું હું માગી.
વાહ વાહ.
તક તો માગી લે. તા કે તમારું નીતિશાસ્ત્ર છે ને એ દ્યો.
હા બરાબર.
નીતિશાસ્ત્ર એટલે વેદ.
હા.
આગળ એક જ વેદ હતો, મને હું આ સમજવાની શક્તિ ઓછી થઈ એટલે એકમાંથી ચાર વેદ કર્યા, એમાંથી છ શાસ્ત્ર બનાવ્યા, એમાંથી અઢાર પુરાણ બનાવ્યા, એમાંથી એકસો ને આઠ ઉપનિષદ બનાવ્યા.
હા. વાહ વાહ.
જેમ જેમ માણસને સમજવાની શક્તિ ઓછી થતી ગઈ એમ પુસ્તકનો વધારો થતો ગયો.
હા.
બોલો ભગવાન કે તારે નીતિશાસ્ત્ર તારે હું કરું?
હમ હમ.
તાર ભગવાન તમારાથી મને પૂછાતું જ નથી, તમે વચન આપ્યું હોય તો તમારે દેવું જ જોઈએ.
હા. હા. હમ.
તા કે ભાઈ ઓલા નોકરને કહ્યું એને આપી દો નીતિશાસ્ત્ર.
હા
નીતિશાસ્ત્ર વેદ આપ્યો એટલે ઓલો મીઠો પાના ફેરવવા,
બરાબર.
પાના ફેરવતા ફેરવતા એમાં આવ્યું કે ભગવાનના દર્શન કરે એને વૈકુંઠ મળે.
હા.
બોલો
સો ટકા. વાહ વાહ.
એટલે ભગવાનને બોલાવ્યા, અહીંયા આવો અહીંયા આવો ભગવાન. કેમ? તક જરાક તમારું કામ છે, આ જરાક લખી દ્યો.
હમ. હા.
તક હું લખું?
ઓલું હતું ને કે ભગવાનના દર્શન કરે એને વૈકુંઠ મળે.
હા. વૈકુંઠ મળે.
એ કે આ એટલું લખી દ્યો કે ભગવાનના દર્શન કરે ને રવ રવ નામનો નરક મળે.
હા. એ લખાય નહીં.
તાકે એ કેમ લખાય? તો તમારો ભગવાન કે મારું કોઈ ભજન ન કરે.
હા, બરાબર છે.
તાકે તો ભગવાન મને તમારાથી નરકમાં નખાતો જ નથી.
હમ હમ.
તો કેમ? તાકે મેં તમારા દર્શન નથી કર્યા.
ઓ.
જો તમારે નરકમાં નાખવો હોય ને તો તમારે લખી દેવું પડે, બોલો.
હા. લખી દો.
અને નકર તમારાથી મને નરકમાં નખાતો નથી. ભગવાને ગૂંચવાઈ ગયા, બોલો. ઓલા નોકરને કહે જાઓ આને ખુરશી ઉપર બેહાડી જ્યાં હતો ત્યાં મૂકી આવો, અને આવા ધંધા કોઈ દી કરજો માં, જીવતા માણસને કોઈ દી ના લઈ આવજો.
હા.
એ કે ખુરશી ઉપર બેહાડી, ટેબલ હોતો જેની એની ઓફિસ હતી ને ત્યાં જ બેહાડી દીધો.
હા.
પછી મચ્છરનું રૂપ લઈ અને હાથીના કાનમાં જઈ અને ઓલા જમરાજાના નોકર કેવા લાગ્યા કે ભાઈ તું રાડું દે ને સાચો છો ભાઈ.
હા. હા હા. હમ હમ. હા.
તો કેમ? તો કે અરે ભાઈ એ કે જમપુરીને તો હચ બચાવી નાખી, પણ વૈકુંઠ પૂરીને પણ હલ બોલાવી નાખી. તા કે ભાઈ તઈ હું રોગો કે રાડું નથી દેતો હોય કે માણસમાં આટલી શક્તિ છે એ કે હાથી કે તઈ તો હું એમ રાડું દઉં છું એ કે તમને કે સમજવામાં નહોતું આવતું.
અરે અરે.
એટલે માણસમાં ભગવાને અપાર શક્તિ દીધી, પણ હવરે રસ્તે વાપરે તો.
અપાર બરાબર છે. તો.